સુરતમાં નારાયણ સેવા સંસ્થા દ્વારા મફત આરોગ્ય અને કેલિપર્સ ફિટમેન્ટ શિબિર મહારાજા અગ્રેસન ભવન સિટીલાઇટના આયોજિત કરવામાં આવ્યું હતું शिविरમાં સુરતના 379 કરતાં વધુ દિવ્યાંગોએ અપર લોવર અને મલ્ટીપલ કૃત્રિમ અંગ અને કેલિપર્સ લગાવ્યા હતા આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે विधायक મનોભાઈ પટેલ, પૂર્વ મંત્રી દર્શનાબેન જરદોસ, જયપ્રકાશ અગ્રવાલ, શ્રવણકુમાર અગ્રવાલ, નારાયણ સેવા સસ્તાના અધ્યક્ષ પ્રશાંત અગ્રવાલ અને ટીએમ પટેલ, આંતરરાષ્ટ્રીય શાળાના ચેરમેન હરીશભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ, જીતુભાઈ પટેલે હાજરી આપી હતી. ઉદયપુરથી આયા હું અપની ટીમ કો લેકર સુરત કે દિવ્યાંગ ભાઈઓ કા સેવા કરને કે લિયે और खुशी ये बताते हुए कि जिनका नाप हमने तेईस फरवरी को सूरत में जिनके हाथ पैर नहीं है उनका लिया था आज उन्हें सभी हाथ पैर बनाकर हम लेके आए हैं वो आप पहना रहे हैं और वो खुशी से उसे पहन रहे हैं और आनंद से जीवन जिएंगे ऐसा हमें पूर्ण उम्मीद है हमारा उद्देश्य पूर्ण सूरत से दिव्यांग जनों की संख्या को मतलब दिव्यांग को सशक्त बना देना हमारा इसी उद्देश्य के तहत हम यहाँ आए हैं और जब तक दिव्यांगजन यहाँ सूरत में पीड़ाग्रस्त रहेंगे हम सेवा करते रहेंगे और एक समय ऐसा आएगा कि किसी भी दिव्यांग को किसी चीज़ की आवश्यकता नहीं होगी क्योंकि वो सशक्त हो जाएंगे का आए है और कितने लोगों का जा। आज तकरीबन 300 प्लस लिम्स दिए जा रहे हैं और दिव्यांग तो हज़ार हज़ार किलोमीटर दूर से भी यहाँ आए हैं आपके 500-600 किलोमीटर दूर के दिव्यांग तो काफ़ी ज़्यादा हैं आप पूछेंगे तो पता लगेगा आपको जूनागढ़ और मुझे तो यहाँ के बारे में इतना पता नहीं है लेकिन जो उन्होंने बताया काफ़ी दूर से आए हैं नारायण जो संस्था और ये क्या काम करती है नारायण सेवा दिव्यांग बच्चों के ऑपरेशन करती है उन्हें अपने पैरों पर शारीरिक रूप से खड़ा करने का समृद्ध करने का काम का का करती है उसके बाद उन्हें काम सिखाती है वोकेशनल ट्रेनिंग कंप्यूटर मोबाइल प्लम्बिंग कारपेंट्री सिलाई जब वो दो पैसे कमाने लगते हैं तो उनका विवाह कराती है सर ये क्या उद्देश्य क्या मैसेज लोगों को लोगों को मैसेज देंगे हमें मनुष्य जीवन मिला है तो औरों के लिए उसका उपयोग करें अपने लिए जीना है तो एक आम कहानी है औरों के लिए जीना ही जिंदगा नहीं है तो अगर मदद करेंगे तो आपकी मदद हो पाएगी अगर इवन टू आप स्वयं की मदद किसी और की मदद नहीं करते आप अपनी ही मदद करते हैं क्योंकि लॉ ऑफ कर्मा से बंधे हुए हैं हम કે કુ કરોગે તો કઈ ગુના વાપિસ વહી પાઓગે જો આપનો જે પ્રોગ્રામ છે એ દિવ્યાંગ ભાઈ બહેનોના કેલિબર્સ ફિટ કરી આપી એમને ફિઝિયોથેરાપીની ટ્રેનિંગ આપી ચાલવાનું હોય લખવાનું હોય બીજી બધી જે સામાન્ય પ્રવૃત્તિઓ આપણે કરતા હોઈએ છીએ એની પ્રેક્ટિસ આપી અને પછી એમને જમાડીને ઘરે મોકલી આપવાના ક્યાં ક્યાં જે લોકો અહીંયા આવ્યા છે મહારાષ્ટ્રમાંથી બી છે ગુજરાતના છે મેઇન કોઈ કોઈ તો સાઉથમાંથી બી અહીંયા આવેલા હતા એ એવા બી દિવ્યાંગભાઈઓનો પરિચય થયો આજે ત્રણસો ને અગ્યાસી લોકોને સારવાર આપવામાં આવી થ્રી સેવન્ટી નાઇન ઉપસ્થિત રહ્યા આ પ્રોગ્રામ મેઇન નારાયણ સેવા સંસ્થાન ઉદયપુરના સહયોગથી આપણે કરી રહ્યા છીએ આ પ્રોગ્રામમાં આપણા ભૂતપૂર્વ એમપી પી દર્શના શ્રી શ્રીમતી દર્શનાબેન જરદોષ પછી આપણા એમએલએ શ્રી મનુભાઈ પટેલ ઉધના ધારાસભ્ય અને આપણા પાસ્ટ એમએલએ વિવેકભાઈ પટેલ અને ઘણા એવા સામાજિક સજ્જનો પણ અહીંયા ઉપસ્થિત છે મેસેજ આપશું લોકોને મેસેજ તો ફક્ત એક જ કે ભાઈ આપણે જે કંઈ આપણી જોડે હોય પછી એ વૈચારિક સંપત્તિ હોય આર્થિક સંપત્તિ હોય કે કંઈ પણ હોય એનું આપણે શક્ય હોય ત્યાં સુધી સમાજને સમર્પિત કરવું જોઈએ સમાજના આપણા ભાઈઓને મદદરૂપ થવા પ્રયત્ન કરવો જોઈએ એ જ અમારો ખાસ સંદેશ છે નારાયણ સેવા સંસ્થાનની સોલ ડોક્ટર છે સોલ એમના સહયોગી છે અને એમના લગભગ બીજા ત્રીસ જેટલા કાર્યકરો છે એમની સાથે મારા જ ગામના લગભગ પંચાવન જેટલા કાર્યકરો છે જે સવારે છ વાગ્યાથી અત્યાર સુધી સતત કામ કરી રહ્યા છે અને સાંજે જ્યાં સુધી અમારા દિવ્યાંગ ભાઈ બહેનો જે અમારા આમંત્રિત મહેમાનો છે એમને જમાણી સોમાન ભેળા મેં એમને પરત મોકલી છું ત્યાં સુધી એ લોકો સેવા આપતા રહેશે મારે ભાવનગર રહેવાનું છે પગમાં કેટલા પગમાં મારે તો તકલીફ તો એવી હતી કે બે હજાર મારું એક્સિડન્ટ થયેલું પણ પછી મેં બીજી જગ્યાએ પગ બનાવેલા પણ એ પગથી કોઈ મને સેટિસ્ફેક્શન મળેલું નહીં પછી યુટ્યુબ ઉપર મેં નારાયણ સેવા સંસ્થાનો કોન્ટેક્ટ કર્યો અને નારાયણ સેવા સંસ્થાના વિડીયો જોયા તો એ વિડીયો જોયા અને પછી હું બે મહિના પહેલાં અહીંયા સુરતની અંદર એ લોકોએ કેમ્પ રાખ્યો હતો તો માપ દઈ ગયો હતો તો એ માપ દઈ ગયા પછી આજે એ લોકો એ પગનું વિતરણ કરેલ છે તો આજે હું મારો પગ લેવા માટે આવ્યો છું અને પગ લીધા પછી મને બહુ કમ્ફર્ટેબલ છે વિકલાંગો માટે નવી જિંદગી મળે એવું નારાયણ સેવા સંસ્થાનું ના ભાવનગર તો હજી એક નજીક જ કહેવાય પણ નારાયણ સેવાનો સંસ્થાનો લાભ ગમે ત્યાં લેવો જરૂરી છે એનું કારણ છે કે નારાયણ સેવાના જે કાંઈ વર્જનો જે કાંઈ ફૂડ બનાવે છે એ એકદમ કમ્ફર્ટેબલ અને સારી રીતે વિકલાંગોની જિંદગી બદલી નાખે એવા વર્જન બનાવે છે એટલા માટે નારાયણ સેવા સંસ્થાનો હું ધન્યવાદ માનું છું ધન્યવાદ માનું છું નારાયણ સેવા ના નારણ સેવા સંસ્થા એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી અને દરેક પેશન્ટ મોર્નિંગમાં આવે તો એને ચા નાસ્તો બપોરે જમવાનું અને ત્યાં જ્યાં સુધી તે કમ્ફર્ટેબલ ન હોય ત્યાં સુધી તેમની ડૉક્ટરોની ટીમ સતત એમના કાર્યરતમાં હોય છે મારા જેવા અન્ય વિકલાંગોને હું એવા મેસેજ આપવા માગું છું કે કોઈ પણ ભાઈઓને હાલવાની કે પગની કે હાથની કાંઈ પણ તકલીફ હોય તો એકવાર જરૂર નારાયણ સેવા સંસ્થાનો કોન્ટેક કરે અને નારાયણ સેવા સંસ્થાની મુલાકાત લે એકદમ વિના મૂલ્યે તે કામ કરી રહી છે એ બદલ નારાયણ સેવા સંસ્થાને હું ધન્યવાદ આપું છું તમને પહેલાં બહાર કરાવ્યું હતું ત્યાં તમને કેટલો ખર્ચો આમાં તો સાહેબ અલગ અલગ કંપની હોય છે કોઈ પૈસાવાળા હોય તો કંપનીમાં કામ કરાવે છે નકર કોઈ પણ એવું લોકલમાં પણ કામ છે આ વસ્તુ પચીસ પચીસો થી માંડીને બે લાખ સુધીની થાય છે પણ જે જેની પોઝિશન પ્રમાણે કામ કરાવતું હોય છે આ તમામ નારાયણ સેવા સંસ્થા આપને આપે છે સુરતમાં નારાયણ સેવા ને હું किस तरह का आपको अभी लग रहा है अच्छा लग रहा है अच्छा इसका आपके पास से लिया गया क्या हुआ? कोई चार्ज लिया गया इतना आप श्री हमारे बीच में क्या कहोगे ये सेवा के काम के लिए आप क्या कहना चाहोगे अच्छा लग रहा है अब मुझको मैं बस अब मैं खुश हूँ। कितने साल से आपको ये तकलीफ है ए 7 क्या हुआ था आपके दो पैर में और मैं फूफी के ढाबे पे चला था और पतंग आई थी तो मैंने इसे पकड़ने गया था कि मेन वायर पे कनेक्ट लगा था। मैं तुम्हें तुम्हें तुम्हें। सर मैं मेंोदरा से आई हूँ तुम्हारो यहाँ आवा नोन कैंसर के कारण मेरा पैर चला गया था घुटना के ऊपर से तो ये नारायण संस्था के बारे में पता चला तो यहाँ पे हम लोग पिछली बार माप देने के लिए आए थे और इस बार पैर लेने के लिए कैसा फील कर रहे हो और बहुत कैसा अच्छा लगा है। बहुत अच्छा बहुत अच्छा लग रहा है सर तीन साल के बाद फिर अपने पैरों पे खड़ा हो पाए हूँ मैं किसी ने कोई चार्ज लिया है फ्री नहीं, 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 सब फ्री है सर आप लोगों को नारायण सेवा को और क्या मैसेज देना चाहते हो सर मैं यही बोलूंगी कि और कहीं नहीं नारायण संस्था के पास आप आइए मैं भी तीन साल के बाद अपने पैरों पर खड़ा हुई हूँ तो आप भी आइए मुझे तो बहुत अच्छा लग रहा है सर यासी दारा दिव्यांग न्यूज सूरत